આવ્યો છું Shri Krishna gir gaushala Mandwa. આજે માંડવા સ્વામીના ગઢડા તાલુકાની અંદર માંડવા ગામ આવેલું છે, ત્યાં હું હાલની તારીખમાં વિઝિટમાં આવેલો છું. આનું આજે જ તે તાજું લાઈવ સિમેન અને સિમેન કલેક્શન કરવામાં આવ્યું છે. આ બુલના હું ત્રણેક વર્ષથી સિમેન કલેક્શન કરું છું અને મારા બનાવેલા સિમેનની દીકરીઓ પણ વીંયાઈ ગઈ, પોતે દીકરી પણ આવી અને દીકરી પણ વીંયાઈ ગઈ અને તેનું સારામાં સારું સાતથી આઠ લીટર એક ટાઈમનું દૂધ આવેલું છે. આ પોતે લંબાઈ ઊંચાઈમાં પૂરો છે. આની લંબાઈ, ઊંચાઈ, સુંદરતા, એના સિંગ પેટર્ન જુઓ, કાનની પેટર્ન જુઓ, હમ્પ જુઓ, પોતાના ઊભું રહેવાની સ્ટાઇલ તમે જુઓ અને એકદમ તમે વાત કરો તો બોડી બિલ્ડર જેવો બુલ છે, બરાબર છે. આની દીકરીઓ તમારે જોતી હોય તો શ્રી કૃષ્ણ ગૌશાળાનો કોન્ટેક્ટ કરો, તેમનું સિમેન્ટ જોતો હોય તો પણ શ્રી કૃષ્ણ ગીર ગૌશાળાનો કોન્ટેક્ટ કરો. અને આ પ્યોર સાગવાડી ગૌશાળા ભાવનગર પ્રદીપસિંહજી રાવલના ધોળીના નામના બુલનો દીકરો છે. ધોળીનાની પેડિગ્રી વાત કરીએ તો એની માતાનું નામ છે એલીઆઈ તેત્રીસ નંબર ધોળી જુનાગઢ અને એના પિતાનું નામ કરીએ તો ગોંડલિયા નામનો બુલ હતો, જે એલીઆઈ ત્રણ નંબરનો હતો, જેણે ભારતનું નામ રોશન કર્યું અને બ્રાઝિલમાં પણ ધોળ ગોંડલિયાનું ખૂબ સિમા સિમેન અને ખૂબ એમ્બ્રિયો બનીને એક્સપોર્ટ થયેલા છે. આ એમાંથી વંશજમાંથી આવે છે. તો આપ પાસે પણ આવા બુલ અને આવી દીકરીઓ, આવા બુલની દીકરીઓનો જન્મ કરાવવો હોય તો આના બુલનું સિમેન યુઝ કરો અને દીકરીઓ પણ હાલની તારીખમાં અહીંયા અવેલેબલ છે. દીકરીઓના.